ઉકાભાઈ, થઈ ગઈ ચા? મિત્રો, આજે રવિવાર, છેલ્લો દિવસ મારો. કાલે સવારે વહેલો જુનાગઢ વહી જાઉં કે રાતનો વહી જાઉં, સાંજનો વહી જાઉં, જ્યારે મન પડે ત્યારે વહી જાય. ઉકાભાઈએ ચા બનાવી છે, નાસ્તો બનાવ્યો છે. ઉકાભાઈ, બની ગઈ ચા?
બોલો. હા હા.
કેવી ચા બનાવી છે? આલા ગ્રાન્ડ. હે, ઉકાળી બરાબર નહીં?
અરે કઈ ઘટે નહીં.
કેમ ઓછી બનાવી?
આપણે બે ભાઈઓ છે પીવા વાળા, પછી કેટલાક પીવી?
એ હું આજે બનાવવાનું છે બપોરે?
જે બનાવવું હોય.
રોટલા બનાવવા કે
રોટલા બનાવે તો રોટલા, રોટલી બનાવે તો રોટલી.
વિઠ્ઠલ કહેતો તો રોટલા બનાવવાનું કહેતો હતો, પણ હવે જે થાય વિઠ્ઠલ આવે પછી જોજો, બરાબર?
રોટલા રોટલા જ બનાવી નાખી.
શાક ચૂલે કરવું એમ, ચૂલે તો ઓર મજા આવે.
ચૂલે ચૂલે રોટલા બનાવે.
ચૂલો હળગવા મળશે નહીં, ભાદરવો આવ્યો એટલે, બરાબર ને?
હવે હરદે છે લાકડા અંદર પીડા આપણે
ઓકે, હાલો, તાવડી મૂકી દો તો જરાક ભાખરી ગરમ કરી દો.
બનાવીએ.
હું કહું ભાઈ, વાતાવરણ તો વાદળ છાયું વરસાદ જેવું છે હો. હમ હે
આખી રાતનું છે વાતાવરણ.
બાવીસ તારીખે ચોમાસું વિદાય લે એમ કહે છે હવે, પણ મને નથી લાગતું હજી વિદાય લઈ લે. હું વિઠ્ઠલ કઈ આવે
એને તો વાર લાગશે.
તે શેનું શાક કરવું છે?
હા, બધું મિક્સ.
શેનું શાક કરવું? મિક્સ કરવાનું છે? કરીએ તો બે હજી તો વાર છે ને.
એમાં શું છે, ફોલવામાં વાર લાગશે ને.
એ
હા, તમે તમે ઓલું કરવું હોય તો થોડીક વાર જો અહીંયા.
એ એ કર ધોવો છો.
પેલા ઘણી નાખવું ને
આ તો ભૂર આવે છે પવન.
હા,
કા સુરા, ભૂર દેખાણો, ભૂર.
ભૂર પવન.
વાહ ભાઈ વાહ, આ ભૂરની હે ફણકલી જ કંઈક અલગ હોય, જોતો ખરો
કાલ હાંજે સ્ટાર્ટ થઈ ગયો તો.
ભૂર એમ ને.
હા, કાલ હાંજે.
ભૂરનું હાળું એક વિજ્ઞાન છે.
નહીં, પેલા કરવું હોય તો કરી નાખી, પછી એમ બે કરી નાખશી બે.
એ નહીં, ઉકાભાઈ તારી સાથે જ રહે રસોઈ બનાવવામાં.
આમ જો આગળ આને જરાક ઓલું
વાયવા નથી, ખાલી મૂક્યા ખાડા કરીને.
હા એમ,
આવી ગયો.
હા,
હા
ઉપાડવાના છે.
તારી તારી માટી ભરી આવું ને એક તગારું, એટલે બે માં દરિયે નાખીએ.
થોડીક કાળી માટી નાખજો. હા હા
જાજુ નથી, એક એક દોઢ દોઢ ઇંચ ઉપર ને દોઢ ઇંચ નો તોય ખાડો.
હો, કાકડી બાકડી લઈ લેજો. બહુ છે અહીંયા તો હું છે ને નથી કંઈક આવું તે લઈ જાઉં છું, બાકી તો ઝાઝા પપૈયા થાય છે.
હા, તો એમ જ હોય ને.
ઉકાભાઈ મોકલી દે. કાળી ધૂળ લઈ આવ્યા ને?
ગાડી પ્રૂફ.
હા હા હા. અને પછી છે ને આ ધૂળ ઓલી કાંકરી માથે નાખીને નાખી, એ શું છે? સાણ. એમાં જીવામૃત નાખ્યું?
હમ નહીં નાખ,
જીવામૃત નાખજો કે ઉપરથી પાવો.
આમાં ભેરું કરી નખાય ને એટલે નીચે ખાડામાં ઉયું જાય.
હા, જીવામૃત છે ને થોડુંક ઉપરથી પાજો ને આમે નાખી દો. જીવામૃત છે ને એ આ છાણ કરતાં સારું હોય, એ તમને કહી દઉં. ઉકાભાઈ, આને પાણી આને ડબલામાં ઓલા હોલ પાડી દો, ભરી જાહે. કાઢ નાખો પાણી, એમાં નહીં ભેરું રાખવાનું.
નાખ
અને હોલ પાડી દો અને હેઠા મૂકી દો, એ ઉપર નહીં રાખો.
વિઠ્ઠલભાઈ જેને ઉપર રાખવું
તો રીંગણા ઘણા છે, રીંગણા લઈ લે. રીંગણા, કૂણી કાકડિયું, અને પછી બનાવી જમાવટવાળું શાક. અને પપૈયાનો સંભારો કરવો હોય તો હે હા, હજી હશે દુનિયાની કાકડીઓ.
કાકડી તો ઉતારી લીધી ને, કાકડી તો ઉતારી લીધી ને, પણ એટલે ઘણી આપણે પછી જોઈ તે ઉતારે.
હા, એ તો બરાબર છે.
મરચા છે ને,
એ મરચી ઓમાં આપણા મરચીમાં છે થોડાક.
હા મરચા ઉતારી લીધા.
વાહ ભાઈ વાહ.
ચાલુ કર્યું છે, સુધારી જાય ઝીણું ઝીણું.
છે એમાં શું નાખ્યું
એમાં રીંગણા બટેટા,
છે? રીંગણા બટેટા ચોરી મિક્સ મિક્સ શાક,
હા ચોરી ને કટોલા.
બરાબર. મરચી, ટમેટી, ધાણા.
હા
વાહ ભાઈ વાહ, શિયાળો દેખાણો હો ભાઈ આજ.
હા છે ને, હાઈથી જ હતો થોડો.
હા હા, હવે ઠંડી પડવા મળશે. જોજે રાતનું આજે બાયણે ઠંડી હતી હો.
હા સવાર પડ્યો બાર પછી.
હા હા, નહીં પવનની ફણકીઓ તો સમી શાંતિ હતી, બાયણે બેઠો હતો ને.
હા હા હા
હવે લોટ બાંધવો.
તમારી રીતે ધીરે ધીરે હા બાંધીને મૂકી ગયો.
હાલ
ગેસ ઉપર, એટલે શું છે કાઢી નાખો.
હા એને વાંધો નહીં. આમાં લાલ મરચું નાખવાનું છે,
કીધું નાખો નાખો એટલે ખબર નહીં.
એમાં કાશ્મીરી છે, સમજી ગયા?
એ લાલ મરચું
કાશ્મીરી આઠસો બારસો લેતો હતો, તમારી કેટલી વારમાં નહીં બેહે.
ભાખરીનો લોટ નથી સુરા, આ રોટલીનો લોટ છે.
હું બનાવું? હા હા ભલે વાંધો નહીં.
તમને શું લાગે, લોટ નાખવો હજી?
ચાર ઘણા છે ને નાખવો પડે.
હા હા, મને કહેશો કેટલો કહેજો.
બસ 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 બસ.
રોટલા ઘડવા મારાથી
આનો પૂરો થઈ ગયો.
સંભારો થઈ ગયો એમ ને?
હા, એ થઈ ગયો.
વાહ ભાઈ વાહ, એ ટીનો આવ્યો જો,
આપણા પાંચ જણા શાક છે કેટલું?
એ મજા આવશે, મજા આવે.
હા, તો ત્રણ ત્રણમાં આપણે ચાર ખાઈ જાવ.
જો મિત્રો, ચૂલાનું શાક બનાવ્યું અને હું આગળ રોટલી બનાવીશ ફર્સ્ટ ક્લાસ. અને સરસ મજાનો ભાદરવો મહિનો અને આજ તો એવી શિયાળાની અણસાર આવી છે વાતાવરણમાં, ભૂરની એવી ફણકીઓ લાગે છે ને એવી આમ પ્રકૃતિ એવી ગમે એવી છે ને આજે તો આકાશે ગમે એવું છે સરસ મજાનું. અને પ્રકૃતિની ઉપર ખુમાસ, શિયાળો છે ને શિયાળો એ મજાનો હોય. ઈશ્વરે એવી સરસ મજાની ઋતુ આપીને ઋતુ ઋતુ એ જુદી જુદો આમ અણસાર ને ભાત જુદી ને અનુભવ જુદો, સ્પર્શ અસ્તિત્વનો દરેક ઋતુની અંદર અલગ અલગ થાય. સરસ મજાનું વાતાવરણ છે મિત્રો, બધા સરસ છોકરાઓ બનાવે છે. આ ટીનોભાઈ આવ્યો,
એ ચડી ગયું બધી કમ્પ્લીટ? તો ખાઈ ગયું બાકી ખાખી લો ખાખી લો. એક નકર જરા ખારું થી પાસે બે મિનિટ રહેવું જો.
વાહ ભાઈ વાહ. ધાણા જીરું ઉપરથી નાખજો એટલે સારું લાગે.
નહીં નહીં, હજી નાખ્યું જ નથી.
વાહ મિત્રો, એક સરસ મજાની અમે વાત કરીએ, કરવા જેવી વાત છે. અમે આ મેં આ લોટ બાંધ્યો ને, અમે આપણે કેટલા જણા છીએ?
ચાર
ચાર
ચાર જણાનો લોટ મેં બાંધ્યો.
તો થઈ ગયો છ ને
મારો માપ પરફેક્ટ હોય એવી રીતના.
પાંચ
ઉકાભાઈ છે, ઉકાભાઈનું માપ પરફેક્ટ. એ તો બહુ મોટા રસોઈયા, સ્ટીમરમાં જતા રસોઈ બનાવવા. એટલે અમે છે ને લોટ બાંધ્યો ને નાખ્યો ને મેં, એટલે હું જોવા માંડ્યો. વળી મેં પૂછ્યું ઉકાભાઈને, ઉકાભાઈ બસ ને થઈ જાય ને? ઉકાભાઈ કે નાખો નાખો, એમ કે બે વાટકા નખાવ્યા. પછી અત્યારે થયા છે કેટલા? પોણો થયો છે બરાબર, પોણા.
પોણો.
આ તો કોઈ જમવા આવે નહીં. પછી મેં મને એક ફોન આવ્યો અત્યારે એક મિત્રનો, એ કે ક્યાં છો? હું કહું વાડીએ છું. એ કે જમવાનું? હું કહું જમવાનું અમે બનાવીએ છીએ, તું આવી જા જમવા. એ માણસને બોલો કુદરતી એને ફોન કર્યો, એને જમવાનું હતું અને એ વાડીએ આવે છે. એ માણસ પાછો દુર્લભ માણસ છે, ભાગ્ય હાથમાં આવે એવો માણસ <laughs> જયંતિ. એટલે અમે શું કહીએ કે આ કોથળી હતી ને, અમે વિચાર્યું કે આ કોથળીનો લોટ હતો ને, આ લોટની અંદર દાણે દાણે પર લીખા હે ખાનેવાલા કા નામ.
કેના નામનો હોય આમાં?
એટલે આમાં એ જયંતિનું નામ લખેલું હોય છે. આપણે નહોતા જાણતા, પ્રકૃતિ જાણતી હતી. એટલે પ્રકૃતિ આ લોટ વધારે બંધાવ્યો, વધારે બંધાવ્યો એની બહુ ચર્ચા થઈ અમારે. આ વધારે બંધાવ્યું એનું હવે શું થાય? હાંજે ખાવું તો કે હાંજે ખાવું તોય વધશે, તો કે સવારે બટકા, સુરો કે બટકા કરી નાખવાના કે. એટલે મિત્રો મને એક યાદ આવ્યું, અમે ભીમાશંકર ગયા હતા.
હું અને મારો એક મિત્ર ભીમાશંકર, એટલે પૂના ગયા અમે ટ્રેનમાં. પૂનાથી અમે એક લોકલ જેવી બસમાં ભીમાશંકર પીગા અને ત્યાં અમે રાતના દસ વાગે પીગા, દુર્ગમ રસ્તો જંગલમાં. હવે ભીમાશંકર ગયા ને ત્યારે એનો શેલકો હતો ને એક, એ બોલ્યો કે બાપુ ઓ આ ગયે. એટલે બાપુ બોલ્યા અંદરથી, બાપુ એમને જોયા નથી કે અચ્છા પરસ પીરસ કે પીરસી દ્યો. પછી એ ઓલા સેલાને બે જ હતા ગુરુ શિષ્ય અહીંયા બે જ, એને પૂછ્યું, એને તમને કેળના પાંદડા ઉપર સરસ પીરસી દીધું, ભીમાશંકર એવું છે. એટલે એ નાથ પરિવાર, ઓલા નાથ સંપ્રદાયનો આશ્રમ હતો, એટલે કેળમાં અમને પીરસી દીધું અને જઈમાં અમે ભાત હતા, દાળની હતી ત્યાંની, શાક રોટલી બધું. પછી અમે સુવા ગયા ને ત્યારે ઓલાને પૂછ્યું કે આ તમે વધારે બનાવો, અમારું હતું તમે ખાધું. તો નહીં, બાપુને ચાર બજે બોલ દિયા થા કે દો લોગ આને વાલે હે, જ્યાદા બનાના. ઓર બાપુ કે આઠ વાગે જમી લે, સાત આઠ વાગ્યાની વચ્ચે જમી લે. તો બાપુને જમવા બોલાયો તો બાપુ કે વો લોગ આને વાલા હે, આપ ઇંતજાર કરો. દસ વાગ્યા હતા રાતના, બાપુને એવી ટેલિપથી થઈ ગઈ. અને એ બાપ એ પેલા ચેલાએ કીધું કે બાપુ છે ને એ જંગલમાં જ વસે છે, બોલે છે ઓછા, અને દરેક વખતે આવું થાય, તમે આવ્યા તહીં જેવું થયું એવું નહીં, ગમે ત્યારે બાપુ કહી દે કોઈક આવવાનું, એટલે એ રાતના બાર વાગે આવવાનું બાપુને ખબર પડી. આ આ છે ને મિત્રો અંધશ્રદ્ધા નથી, આ અતિન્દ્રિય શક્તિઓ છે, અતિન્દ્રિય શક્તિઓ, આ પ્રકૃતિ છે. એટલે પ્રકૃતિ આપણને બોલીને કહે અથવા આપણા હાથે કરાવે. આ ઉકાભાઈ થોડા કાંઈ અતિન્દ્રિય શક્તિઓ એની પાસે હતી, એને પ્રકૃતિએ કહેવાય, બરાબર ને ઉકાભાઈ? કે ભાઈ લોટ વધારે નાખો, વધારે નાખો, નકર પાકો માણસ લોટનો પરફેક્ટ બને, અડધી રોટલી ન વધે એનાથી, તો આ લોટ વધારે બંધાઈ ગયો. એટલે કોકનું નામ હતું આ લોટ ઉપર, પ્રકૃતિ જાણતી હતી, અમે નહોતા જાણતા. અને પોણા વાગે કોઈ માણસ આવે ને હવે તો એક થવા આવ્યો, અને એ આગળ જયંતિ રાય અહીંયા આવે છે જમવા. બોલો કેવી વાત કહેવાય નહીં? અને બીજું ખાલી રોટલી વધારે નહીં, શાકેય વધારે થઈ ગયું હતું.
સબ્જી બધી
અમે કારણ કે મિક્સ શાક કર્યું ને, એટલે ઓલા વાળોલિયામાંથી કોઈ ચોરા વીણી આવે ને કોઈ ટમેટા લઈ આવે ને કોઈ રીંગણા લઈ આવે ને બધું નાખતા જ ગયા, નાખતા જ ગયા, શાકે જાજુ થઈ ગયું, સંભારો જાજો થયો.
એ હોતે વધારે બને. ટમેટા ને ભીંડા.
અને એ મિત્ર આવ્યો. એટલે મિત્રો ખરેખર છે ને આપણે કહીને, હા, અને છાશ છાશ વધી ગઈ.
સાય સાય વધી ગઈ.
છાશ અમારી પાસે બે લીટર જેટલી તો હતી જ. ઓલો ભાઈ ટીનો આવ્યો ને એ લેતો આવ્યો, અત્યારે આરામ કરે છે, એ એક બે થેલી વધારે લેતો આવ્યો.
એ લેતા આવ્યા ઠેલી.
એટલે આ વસ્તુ કેવું ખબર, આપણે ખોટે ખોટા ચિંતા કરતા હોઈએ કે શું થશે શું થશે. આપણે જૈનમાં હોય ને આપણે કહીએ ને, કબીરે કોકે કીધું છે જબ દંત ન થે તબ દૂધ દિયે, દૂધ દંત દિયે તો અન્ન ન દે. એટલે દાણા દાણા ઉપર છે ને આપણા નામ લખેલા હોય છે, કોના ભાગનું કોણ ખાતું હોય છે આપણને ખબર નથી.
એક વખત એવું બન્યું, સ્વામી રામદાસ હતા ને, એનો અને શિષ્ય શિવાજી એના શિષ્ય, એનો એક પ્રસંગ છે સરસ. શિવાજીએ રાજ્ય સ્થાપ્યું મરાઠાવાદમાં, મરાઠાવાડામાં, અને બહુ મોટો મરાઠાનો રાજા બની ગયો શિવાજી. પછી ગુરુ શિષ્ય મળે છે સ્વામી રામદાસ અને શિવાજી. એટલે શિવાજી એમ કહે છે કે ગુરુજી, અત્યારે કે બહુ મોટો મારે ત્યાં બધા ઘણા લોકો સૈનિકો જમે છે, અન્નદાતા થઈ ગયો છું એમ, હું ખૂબ લોકોને ખવડાવું છું એમ.
લાવ. હા,
એટલે સ્વામી રામદાસ તો એની છે ને ભાષા સમજી ગયા કે આ થોડીક ભાષામાં થોડોક ફેરફાર છે. એટલે એણે કીધું, પ્રસંગ છે ઇતિહાસમાં, એને પાણો ઉચકાવ્યો, ફળાવ્યો પાણો, અને એની વચ્ચે એક ડેટકો હતો. રામદાસે કીધું આ પાણો તોડ, એમાંથી દેડકો નીકળ્યો. એ કે આ મરાઠાવાડનો ડેટકો છે, આને શું તું ખવડાવે છે? એટલે કુદરત છે ને બધાનું સરસ મજાનું આયોજન કરે છે. આપણને જન્મ આપે ને ત્યારે જ મૃત્યુ સુધીની વ્યવસ્થા એણે કરી દીધી હોય છે, બધું જ એના ખંધે હોય છે. આપણે પ્રતિકાર શક્તિ જે કહીએ ને આપણી અંદરની, એ પણ એની પાસે હોય, શરીરમાં જ ઇનબિટ આપી હોય છે. પણ આપણે પછી મેડિકલ સાયન્સ ને ઘણું બધું આવું લઈ આવીને અને ફૂમકા લટકાડીએ છીએ અને દુઃખી થઈએ છીએ. મિત્રો, કુદરત ઉપર ભરોસો રાખી દઈએ ને એટલે કુંવરબાઈનું મામેરું ભરવા શામળો ક્યાંકથી આવી જ જાય.
આ શેક પછી શેક નાખી દે એટલે
સરસ મજાની જો પ્રકૃતિ છે. આજે સૌથી સારી વાત એ છે પ્રકૃતિમાં, આ સવારમાં ભૂર પવન આવતો હતો. ભૂર પવન એટલે સૌથી સારામાં સારો પવન, આરોગ્ય આપવાવાળો પવન અને ભૂર સૂકો પવન.
સૂકો પવન.
અને ભૂર પવન આમ ચામડી ઉપર અડે ને એટલે તમને આમ કેટલી સ્મૃતિ, કેટલી લમ્હે, કેટલી યાદો આમ તાજી માજી કરી દે એ ભૂર પવન. મસ્ત શાક બનાવ્યું છે, મિક્સ શાક, સરસ મજાના. આ શું એ જમવાનો આનંદ હોય ને એના કરતાં વધારે આનંદ ભાઈ બંધુ ભેગા બની અને ખાઈ એનો આનંદ હોય. અમારા ઉકાભાઈ, જો ઉકાભાઈ દેખાવ છો ને તમે,
હા, દેખાવ.
તમારી કોમેન્ટ આવે વિડીયોમાં બહુ. અરે ઉકાભાઈ ને આમ મોજીલા આનંદમય માણસ છે, એ એના એની ખુશીમાં ખુશ હોય, એની મસ્તીમાં હોય ને એના નિજાનંદી માણસ છે. એમ ને?
ગરમે ગરમ જ
હા હા
અમારા માટે રોટલી. સીધી લોકોને તે બહુ ભાવે, બટેટા વાળી.
હા હા, સરસ મજાની ફૂલે છે ને.
હું તો વહેલો હોઈ જાઉં પછી પાછો ઘરે જાઉં.
વાહ,
હમ વિચાર લવ તો હું ભાઈ.
હે
હા.
સુઈ છે તારે.
આવ્યો તો ખરો આડો આવ્યો.
મારે
અમારે તારો ફોન આવ્યો ને તો અમારે રોટલી થઈ ગઈ હતી અને તારું તો તારું તો બની ગયું હતું.
હા,
આ કુદરતી કેવું કે ભાઈ એ ટાઈમે તારો ફોન આવ્યો. બોલ.
બધાને એક એક ઓલી ડીશ દઈ ગયો અને રોટલી દઈ ગયો.
થાળી નહોતી ડીશ લઈને.
ડીશ
બરોબર.
હા જયંતિભાઈ આવ્યા.
રોટલી કરી લીધી હતી.
જો જો આ છેલ્લે ટોપિયું ખાવાની જે મજા આવે ને, આપણી દેશી પદ્ધતિ સમજાણું જયંતિભાઈ?
એ તો અલગ કસીમાં હોય બધો.
એમાં જો કસ એમાં હોય,
મસાલો બધો એમાં જ હોય ને ચોટેલો. ગ્રેવી ચોટેલી એમ જ.
ખાઈ લીધા પછી પણ કોઈ ખાવાનું કહે ને તો ટોપિયું લૂહીને ખાય. પણ આ ટીન ન હોવું જોઈએ, રસોઈમાં ટીન ન હોવું જોઈએ. એ ભાઈ પાન કોને કોને ખાવા? પાન તારે ખાવા?
ત્રણ થી ચાર બસ હો, એથી વધારે નહીં. હું તો કાંઈ આવું ત્યાં ખાવા આવું ત્યાં.
પાન છે ને આ બહુ સારા,
હમ
આ મજા આવે જમીન ખાવાની.
તો
હવે ધોઈ નાખું.
બીજું તમારી પાસે શું આપણે
નાગર બ્રાહ્મણો છે ને, નાગર બ્રાહ્મણો. હા હાલ ઓલું બુટિયું કાપી નહીં વિઠ્ઠલ, હાલ મજા આવશે.
નો માનો એક કોણ ભેરું ખવાય
લે લે લે, તો
પાન છે ને આગળ એમાં માવો નાખી દેવાનો.
આપણા બેના પાન અહીંયા મૂકી દઈશ.
બસ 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 બસ, એ બરાબર.
એ કટકી
થોડોક બસ.
ઊંધી રાખીને નખાય.
હાલે આમાં પેલા.
હું તો જો બે ભેગા કરું છું.
હા તે હાલે એમાં. હમ
હા પાન કહેવાય.
મસાલા મસાલા વાળું.
હમ
ખાતા નથી કોઈ.
પ્રસંગ.
ચાલુ કરજે નહીં.
કેવો સરસ અવાજ આવે છે પક્ષીઓનો.